જે સ્ત્રી પોતાના પતિ સાથે રાત્રે નથી સૂતી તે આ વાર્તા ધ્યાનથી સાંભળી લે, જેથી પાછળથી પસ્તાવું ન પડે. નમસ્કાર મિત્રો, તમામનું જ્ઞાનવર્ધક Dharmik Story8 YouTube channel પર હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે આપણે એક અત્યંત મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા કરવાના છીએ, જે તમારા જીવનને વધુ સારું બનાવી શકે છે. આજનો વિષય છે, જે સ્ત્રીઓ રાત્રે પોતાના પતિ સાથે નથી સૂતી અથવા તેમને સાથે સૂવા નથી દેતી, તેમનું જીવન પાછળથી કેમ મુશ્કેલ બની જાય છે. આપણે બધા જાણીએ છીએ કે પતિ પત્નીનું એક સાથે સૂવું એ તેમના સંબંધની મજબૂતી માટે કેટલું મહત્વનું છે. પરંતુ શું આ માત્ર એક આદત છે કે તેની પાછળ ઊંડા કારણો છુપાયેલા છે? અને જ્યારે કોઈ આ આદત છોડી દે તો શું થાય છે? આ તમામ પ્રશ્નોના જવાબ આજે આપણે એક રસપ્રદ વાર્તા દ્વારા આપીશું. સાથે જ તમને ત્રણ એવી ભૂલો વિશે જણાવીશું જે કર્યા પછી માણસને પસ્તાવો કરવો જ પડે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. જે વાતો આજે કહેવાની છે તે ધ્યાનથી સાંભળજો અને અંતે કોમેન્ટ બોક્સમાં રાધે કૃષ્ણ જરૂર લખજો. ભગવાન કૃષ્ણ તમારી તમામ ઈચ્છાઓ પૂરી કરે. હવે શરૂઆત કરીએ એક ખાસ વાર્તાથી. એક સમયની વાત છે. દેવર્ષિ નારદ ભગવાન નારાયણનો જાપ કરતા કરતા પૃથ્વીલોકમાં ભ્રમણ કરી રહ્યા હતા. ત્યારે તેમની નજર એક વ્યક્તિ પર પડી, જે રાતના અંધકારમાં ઝડપથી જંગલ તરફ જઈ રહ્યો હતો. દેવર્ષિ નારદ આ જોઈને ચોંકી ગયા. તેમણે વિચાર્યું કે આટલી રાત્રે જ્યારે બધા ઘરમાં આરામ કરતા હોય ત્યારે આ વ્યક્તિ એકલો જંગલ તરફ કેમ જઈ રહ્યો છે? એમ વિચારીને તેમણે તેનો પીછો કરવાનું નક્કી કર્યું. દેવર્ષિ નારદ આકાશ માર્ગે તેની પાછળ ચાલવા લાગ્યા. થોડી વારમાં તે વ્યક્તિ એક ઝૂંપડી પાસે પહોંચ્યો, જ્યાં એક અત્યંત સુંદર સ્ત્રી બહાર ઊભી હતી. તે સ્ત્રીએ તે જુવાનને આવતો જોઈને કહ્યું, આવો, હું તમારી ઘણીવારથી રાહ જોઈ રહી હતી, તમે મોડા પડ્યા. જુવાને જવાબ આપ્યો, પ્રિયે, આજે મારી પત્ની મોડેથી સૂઈ એટલે મને આવતા વાર લાગી. સ્ત્રીએ કહ્યું, કંઈ વાંધો નહીં, તમે તો આવ્યા, મારે પણ આજે પતિને સુલાવવામાં થોડી વાર લાગી, પણ હું તમારાથી પહેલાં આવી ગઈ. પ્રિય દર્શકો, દેવર્ષિ નારદ બંનેની વાતો સાંભળી રહ્યા હતા. ત્યારે સ્ત્રીએ કહ્યું, ચાલો હવે ઝટપટ ઝૂંપડીમાં જઈએ અને જિંદગીનો અસલ આનંદ માણીએ. એમ કહીને બંને ઝૂંપડીમાં ચાલ્યા ગયા. દેવર્ષિ નારદ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને બોલ્યા, આ પૃથ્વીલોકની સ્ત્રી પુરુષ કેવા છે? પરણેલા હોવા છતાં પોતાના જીવનસાથી વિશ્વાસઘાત કરે છે. ન તેમને શરમ છે, ન ડર છે. પતિ પત્ની સાથે વિશ્વાસઘાત કરવું એ કેટલું મોટું પાપ છે. આ ઘટના જોઈને નારદજીના મનમાં ઘણા પ્રશ્નો ઉઠ્યા. તેમણે નક્કી કર્યું કે આ પ્રશ્નોના જવાબ જાણવા જરૂર છે. એટલે નારાયણ નારાયણ જપતા જપતા તેઓ કૈલાસ પર્વત તરફ ચાલ્યા ગયા. થોડી જ વારમાં તેઓ કૈલાસ પહોંચ્યા, જ્યાં ભગવાન શિવ પોતાના આસન પર વિરાજમાન હતા. નારદજીને જોઈને ભગવાન શિવે કહ્યું, આવો દેવર્ષિ નારદ, કૈલાસ પર તમારું સ્વાગત છે. નારદજીએ પ્રણામ કરીને કહ્યું, હે પ્રભુ, આજે પૃથ્વીલોકનું ભ્રમણ કરતા એક વિચિત્ર ઘટના જોઈ. તેનાથી મારા મનમાં એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. એ જ પ્રશ્નનો ઉત્તર જાણવા હું અહીં આવ્યો છું. ભગવાન શિવે કહ્યું, નિશ્ચિંત થઈને પ્રશ્ન પૂછો, હું તમારી શંકાનું સમાધાન જરૂર કરીશ.
નારદજીએ કહ્યું, હે પ્રભુ, કેટલીક સ્ત્રીઓ પોતાના પતિ સાથે કેમ નથી સૂતી, તેમને નજીક પણ નથી આવવા દેતી અને મનુષ્ય જીવનમાં એવી કઈ ત્રણ ભૂલો કરે છે જેનું પરિણામ પાછળથી ભોગવવું પડે છે અને જીવનભર પસ્તાવો કરવો પડે છે? જે લોકો આ ભૂલો નથી કરતા તેમનું જીવન હંમેશા સુખી રહે છે. ભગવાન શિવે કહ્યું, દેવર્ષિ નારદ, તમે ખૂબ સારો અને મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે. ઘણા લોકો જવાનીમાં કરેલી ભૂલોને કારણે પોતાનું આખું જીવન બરબાદ કરી લે છે. હવે હું તમને એક જ્ઞાનવર્ધક વાર્તા સંભળાવું છું, ધ્યાનથી સાંભળો. પછી ભગવાન શિવે વાર્તા શરૂ કરી. પૂર્વકાળમાં એક નગરમાં એક ખેડૂત રહેતો હતો. તે સાદું જીવન જીવતો હતો, પણ ખૂબ ધનવાન હતો. તેનો એક પુત્ર હતો, રાઘવેન્દ્ર. ખેડૂત પુત્રને ખૂબ પ્રેમ કરતો હતો અને તેને પૂરી આઝાદી આપી હતી. પણ વધુ પડતી આઝાદી બાળક માટે હાનિકારક હોય છે. રાઘવેન્દ્ર ખરાબ સંગતમાં પડ્યો, જુગાર રમવા લાગ્યો, દારૂ પીવા લાગ્યો, વેશ્યાઓ પાસે જવા લાગ્યો. એક દિવસ ખેડૂતને આ બધું જાણ થઈ. તે ખૂબ દુઃખી થયો અને વિચાર્યું કે પુત્રનું લગ્ન કરી દઉં, પત્ની તેને સુધારી લેશે. એમ કરીને રાઘવેન્દ્રના લગ્ન કરાવી દીધા. લગ્ન પછી રાઘવેન્દ્રની પત્ની ખૂબ સુંદર અને ગુણવાન હતી. થોડા સમય પછી માતા પિતાનું વૃદ્ધાવસ્થામાં અવસાન થયું. પણ રાઘવેન્દ્રની જુગારની આદત ન ગઈ. ધીરે ધીરે તેણે બધી સંપત્તિ જુગારમાં હારી દીધી. હવે તેની પાસે ન ધન રહ્યું, ન કોઈ કલા હુન્નર. એક દિવસ તેની પત્નીએ કહ્યું, હવે આપણી પાસે કંઈ નથી બચ્યું, તમે રાજા પાસે નોકરી માંગો. પણ રાજા પૂછે છે કે તું શું જાણે છે? રાઘવેન્દ્ર પાસે કંઈ જ ન હતું. ઘરમાં બે પુત્રો હતા, ઘર ચલાવવું મુશ્કેલ થઈ ગયું. એક દિવસ રાઘવેન્દ્ર કામવાસનાથી પત્ની પાસે ગયો. ત્યારે પત્નીએ કહ્યું, સંસારનો સૌથી મોટો સુખ માત્ર કામવાસનામાં નથી, સાચો આનંદ જરૂરિયાતમંદોની મદદ કરવામાં છે. હવે હું તમને ત્રણ સૌથી મોટી ભૂલો કહું છું. 1. જવાનીમાં સારું શિક્ષણ અને હુન્નર ન શીખવું. 2. કામને આળસથી ટાળવાની આદત પાડવી. 3. ખરાબ સંગતમાં રહેવું અને સ્વાસ્થ્યનું ધ્યાન ન રાખવું. તમે જવાની ખોટી રીતે વેડફી એટલે આજે આપણે આ હાલતમાં છીએ. હવે મારી ઉંમર વધી ગઈ છે, હું ભગવાનની ભક્તિમાં સમય પસાર કરીશ. હવે હું તમારી સાથે શારીરિક સંબંધ કે સૂવું નથી ઈચ્છતી. પછી એક દિવસ એક વૃદ્ધ મહિલા મળી, જેણે પોતાની બધી સંપત્તિ રાઘવેન્દ્રના પરિવારને આપી દીધી. ઘરની હાલત સુધરી, બંને પુત્રોના લગ્ન થયા, ખુશીઓ પાછેર આવી. પણ રાઘવેન્દ્રનો સ્વભાવ ન બદલ્યો. પત્નીએ શારીરિક સંબંધ તોડી દીધા એટલે તે રાત્રે ચોરી છુપી ગામની બહાર એક ઝૂંપડીમાં બીજી સ્ત્રી પાસે જવા લાગ્યો. ભગવાન શિવે કહ્યું, દેવર્ષિ નારદ, જે વ્યક્તિ તમે જંગલમાં જોયો એ જ રાઘવેન્દ્ર હતો. પત્નીએ એકદમથી સંબંધ તોડી દીધા એટલે તે ખોટા માર્ગે ગયો. સ્ત્રીઓએ આ ત્રણ બાબતો હંમેશા યાદ રાખવી. 1. પતિ સાથે રાત્રે સૂવાનું એકદમ બંધ ન કરવું. 2. જો પતિ ખોટા માર્ગે હોય તો ધીરે ધીરે સુધારવો, એકાએક નહીં. 3. પતિને સારા વિચાર અને કર્મો તરફ પ્રેરિત કરવાની જવાબદારી સ્ત્રીની છે. સ્ત્રી પુરુષ જીવનની ગાડીના બે પૈડા છે. એક પૈડું ભટકે તો ગાડી ન ચાલે. એટલે સ્ત્રીઓએ પતિની ઈચ્છાઓનું ધ્યાન રાખીને ધીરે ધીરે સારા માર્ગે લાવવું જોઈએ.
આ સાંભળીને દેવર્ષિ નારદના બધા પ્રશ્નોનો ઉકેલ આવી ગયો અને તેઓ નારાયણ નારાયણ જપતા ચાલ્યા ગયા. મિત્રો, આશા છે કે આ જ્ઞાન તમને લાભદાયી લાગ્યું હશે. વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં પોતાનો અભિપ્રાય જરૂર આપજો. લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. બધા દર્શકોને અને સબસ્ક્રાઇબર્સને દિલથી જય શ્રી કૃષ્ણ અને ઓમ નમઃ શિવાય. પૂરો વિડિયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આવી જ અવનવી માહિતી મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારો દિવસ શુભ રહે. આભાર.